મિત્રો, તમારે જૂની નોટું કે સિક્કા ગમે તે વસ્તુ દેવું હોય તો અમે અમારો આ વિડીયોમાં કોન્ટેક્ટ નંબર છેલ્લે દીધેલો છે, અથવા તમારી પાસે ગમે તે જૂનું વસ્તુ હોય અને દેવું હોય તો અમારો કોન્ટેક્ટ કરો, અમે લઈ જ જાશું. અને તમે લોકો એમ કહેતા હોય કે આ એક સિક્કાના લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા ન મળે, તો એકવાર જાઓ, ગૂગલમાં જઈને સર્ચ કરો મિત્રો, જો તમને ખબર પડી જશે. ના તમારે કોઈને પૂછવા જવાની જરૂર છે, ના કોઈ બીજા વ્યક્તિને કહેવાની જરૂર છે કે આટલા દે છે. તમે તમારા મોબાઈલમાં જાઓ અને ગૂગલ ખોલો અને સિક્કાની કિંમત બધું તમને મળી જશે. એમાં જોઈ લ્યો કે કેટલા સિક્કાની કિંમતો દેખાડે છે. પછી મને કહેજો, આ કોમેન્ટ બોક્સમાં લખીને કહેજો કે આનું શું હતું. અને જો તમારે કોઈને દેવાય, જૂના જમાનાના સિક્કા હોય કે નોટું હોય કે અથવા પથ્થર આવે છે, રેડિયો આવે છે, ઘડિયાળ આવે છે, ઘણું બધું વસ્તુ આવે જૂનું જમાનાનું, અને જો તમારે એ વસ્તુ દેવું હોય તો અમે આમાં અમારો કોન્ટેક્ટ નંબર છેલ્લે દીધેલો છે, એમાં જાઓ અને કોન્ટેક્ટ કરો અને ફોટા, વિડીયો તમારી પાસે ગમે તે વસ્તુ હોય મળશે તમને, તો સારા પૈસા પણ મળી જશે અને અમે તમારો કોન્ટેક્ટ ખુદ કરશું. જો તમારી પાસે કોઈ પૈસા માંગતા હોય મિત્રો, તો એ તમારે એમાં ક્યાંય પડવાનું નથી કે 500 કે 1000 ભરો, તો એમાં ક્યાંય નથી પડવાનું. હું તમારી પાસે 10 રૂપિયા માંગુ મિત્રો, તો પેલા મને બ્લોક કરીને જાજો, પછી એને કરજો. પેલા મને બ્લોક કરજો, પછી એને કરજો, કારણ કે આમાં પૈસા બાબતમાં ક્યાંય તમારે રૂપિયો ભરવાનો આવતો જ નથી. આપણે માતાજીની દયાથી કોઈની પાસે 5 રૂપિયા મિત્રો માંગતા નથી, એટલે એ બાબતમાં તમારે ક્યાંય એટલે ક્યાંય પડવાનું નથી. અને આ વિડીયો તમારે બને તો વધુથી વધુ બધા લોકોને શેર કરી દેવાનો છે, એટલે ગમે તેની પાસે જૂના નોટું, સિક્કા કે અથવા ગમે તે જૂનું વસ્તુ હોય તો એને આ વિડીયો મળી જાય તો એ અમારો કોન્ટેક્ટ કરીને એને પણ સારા પૈસા મળે.